ચાણક્ય નીતિ અધ્યાય 15, સૂત્ર નંબર 6. પાપ દ્વારા કમાયેલું ધન 10 વર્ષ સુધી ટકી શકે છે અને એ પણ એની મુદત સાથે. એટલે આ શબ્દને, મુદતને શબ્દને પકડવો પડશે કે જે કંઈ પણ આવે છે એ આવે છે. કદાચ તમે જોયું હશે કે ઘણા લોકોએ વાંચ્યું હશે, સાંભળ્યું હશે, રિસર્ચ કર્યું હશે. હિમાલયમાંથી જે ગંગા નીકળે છે એક બૂંદ સ્વરૂપે નીકળે છે, ગૌમુખી, એટલે કે ગાયનું જે મોઢું છે એટલામાંથી જે ગંગા નીકળતી નીકળતી જે છે એ આગળ જતાં એક મોટી વિશાળ નદી બને છે. એમ કહેવાય છે કે જ્યારે પણ અધર્મ જે છે, પાપ જે છે એ બૂંદ સ્વરૂપે જે છે એ આવે છે અને પછી જે એનું સ્વરૂપ જે છે એ વિશાળ નદી જેટલું બને છે અને પછી દરિયા જેટલું વિશાળ બને છે અને તહેસ નહેસ કરી નાખે છે. એવી જ રીતે સિક્કાને ઉલટો કરી નાખો. હું હંમેશા કહેતો હોઉં છું કે હંમેશા સિક્કાની બે બાજુ હોય. કોઈ પણ પહેલું જે છે એને હંમેશા તમારે બંને દિશાએ વિચારવું પડે. તો સિક્કાની બીજી બાજુ એ પણ છે કે જો ધર્મ જે છે એ પણ એક બૂંદ સમાન આવે છે. જ્યારે તમે કોઈ ધર્મનું કામ કરો છો એટલે અચાનક જ તમને કોઈ ચમત્કાર નથી થઈ જતો. આજે આપણી પાસે ધીરજ અને કહી શકાય કે શ્રદ્ધાનો અભાવ છે.